તમામ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. કારણ કારણ કે કદાચ તમે જો સમાચારમાં જોયું હોય કે વાંચેલું હોય તો ખ્યાલ જ હશે કે હવામાન વિભાગની આગાહી આવી છે સત્તર ચાર બે હજાર ને ચોવીસના. શું આવી છે? તો કે ભાઈ, સામાન્ય જે વરસાદ થતો હોય છે, જે રેગ્યુલર વરસાદ થતો હોય છે, એના કરતા સાઠ ટકાથી માંડીને પંચોતેર ટકા સુધી વધારે વરસાદ થવાનો છે. અને એ જે વરસાદ થવાનો છે એમાં એનો સમયગાળો છે, સૌથી વધારે વરસાદ જૂન જુલાઈની અંદર સામાન્ય રહેશે અને ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર આ જે મહિનાઓ છે એની અંદર સામાન્યથી વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, ખરેખર આ જે આગાહી છે એ પ્રમાણે આપણે ખુશ થવું જોઈએ, કારણ કે હવામાનની આગાહી જે છે સો ટકા ખરેખર સાચી હોતી નથી એવું માની ના લેવાય, સાચી હોય છે એવું માની ના લેવાય. પરંતુ છેલ્લા છત્રીસ વર્ષના જો આંકડા જોવામાં આવે તો એમાં પચાસ ટકા હવામાનની જે આગાહી છે એ સાચી પડી છે. જ્યારે છેલ્લા ત્રણ વર્ષના આંકડા જોવામાં આવે તો સો એ સો ટકા હવામાન વિભાગની જે આગાહી આવે છે એની અંદર કોઈ પણ જાતનો ફેરફાર રહેતો નથી. એટલા માટે આ વર્ષે એવું લાગે છે કે જે હવામાન વિભાગની આગાહી છે એના લીધે આપણને ખૂબ જ ફાયદો થશે, અથવા તો હવામાનની જે આગાહી છે એના લીધે આપણને જે કાંઈ પણ આયોજન આપ્યું છે કે વરસાદ આ પ્રમાણે વરસી શકે છે, તો એમાં આપણે એક ખુશીનો માહોલ ખેડૂતોની અંદર આવી ગયો છે કે પાણીની ખેંચ નહીં પડે. પરંતુ ખાસ આ બાબતે આ સમયે આપણે એ વિચારવાનું છે કે આવતા વર્ષે આપણે જે પાક વાવવાના છે એ પાકની અંદર આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જેમ વરસાદ ઓછો હોય તોય અમુક આગોતરા આયોજનો કરવા પડતા હોય છે. જો વધારે વરસાદ હોય, પાછતરા વરસાદની આગાહી વધારે હોય તો પણ કંઈક આયોજનોમાં ફેરફાર કરવા પડતા હોય છે. આ વર્ષે પાછતરા વરસાદ વધારે હોય એ પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. તો સૌથી મહત્વનું જે આપણા ગુજરાતની અંદર જે મુખ્ય પાકોનું વાવેતર થાય છે એની અંદર શું ધ્યાન રાખવું જોઈએ? સૌથી પહેલું વાવેતર થાય છે સૌરાષ્ટ્રની અંદર કપાસનું. કપાસની અંદર ખાસ ખેડૂત મિત્રો આટલું યાદ રાખજો કે લેટ વેરાયટી પસંદ કરજો, કારણ કે પાછતરા વરસાદ હશે તો લેટ વેરાયટીની અંદર જે સમયે ફૂલ ફ્લાવરિંગ હશે એ સમયે ફૂલ વરસાદ હશે અને ફ્લાવરિંગ ડ્રોપ થઈ જશે. એ સમયે લેટ વેરાયટીની અંદર એવી કેપેસિટી હોય છે કે બીજો ફાલ ઝડપથી લાગી શકે અને વેરાયટી ઊભી રહે, કે જેના લીધે તમારે ઉત્પાદન કપાય નહીં. અથવા તો જો તમે ઉતાવળી જાત પસંદ કરો છો તો એવી જાત પસંદ કરવી કે એક જ ફાલ લાગી જાય અને શિયાળુ પીક તમે દેવ દિવાળી પછી કરી શકો, આ પ્રકારનું. બીજું, મગફળીની અંદર જો તમે આયોજન કરતા હોય તો મગફળીની અંદર ખૂબ જ ઉતાવળી જાય, જેમ કે રોહિણી ચોવીસ નંબર, ઓગણચાલીસ નંબર, આ પ્રકારની જે વેરાયટી છે જે છે ઉતાવળી જાત કહેવાય છે. તો ઉતાવળી જાતનું ખરેખર આમ ગણતરી કરો તો વાવેતર કરવાનું આયોજન કરતા નહીં.
આવા સમયે પાછતરા વરસાદની આગાહી હોય અને આવવાની શક્યતા હોય એ સમયે ખરેખર તમારે ગિરનાર ચાર, બત્રીસ નંબર, વીસ નંબર, બાવીસ નંબર, એકસો અઠ્યાવીસ નંબર આ પ્રકારની વેરાયટી પસંદ કરવી જોઈએ, કારણ કે એમાં રોગ અને સુકારાના પ્રશ્નો ઓછા આવે છે. લેટ વેરાયટી વેરાયટી છે, જેના લીધે એના પાકવાના સમયે તમને વરસાદ હેરાન નથી કરતો અને જેના લીધે તમે વ્યવસ્થિત ખડું જે ખેતરની અંદર તમે વાવ છેલ્લે જે હાર્વેસ્ટિંગ કરવાનું હોય વ્યવસ્થિત કરી શકો છો. સૌથી અત્યારે ગોંડલ વિસ્તારની અંદર જો ચર્ચાનો વિષય વિષય હોય તો એ છે મરચી. મરચી લગભગ હજારો ખેડૂતોનું વાવેતર થાય છે અને સારો એવો નફો મેળવે છે, પરંતુ મરચીની અંદર સૌથી આમ ગણતરી કરવામાં આવે ને તો ભાદરવા મહિનાની અંદર અત્યારે જે પાછતરા વરસાદની આગાહી છે એ પ્રમાણે એ સમયે મરચીની અંદર લાલ મરચું થવાની શરૂઆત થઈ ગઈ હોય છે, પુષ્કળ મરચું લાગેલું હોય છે અને જો આ વરસાદ થાય તો મરચું બગડવાની શક્યતા સૌથી વધારે રહે છે. એટલે સૌથી પહેલા એવી વેરાયટી કે એવી જાત પસંદ કરવી કે જેને જેમાં બગાડનો કે એન્થ્રેકનોઝનો પ્રશ્ન ન આવતો હોય અથવા તો ખૂબ જ ઓછો આવતો હોય એ પ્રકારની જાત પસંદ કરવી. અને બીજું કે વહેલું વાવેતર ટાળવું, શક્ય હોય તો વાવણીથી દસ થી પંદર દિવસ લેટ વાવેતર જો તમે કરશો તો તમને સારામાં સારો ફાયદો મળવાની શક્યતા રહેશે, અથવા તો તમારે જે બગાડ થવાના જે પ્રશ્નો છે એમાં તમને ઘણો બધો ફાયદો થશે. આ ઉપરાંત દિવેલાનું વાવેતર ઘણા બધા ખેડૂત મિત્રો વહેલું વાવેતર કરી દેતા હોય છે, પણ જ્યારે પાછતરા વરસાદની આગાહી અથવા તો આવવાની શક્યતા હોય ત્યારે તમારે વાતાવરણમાં ભેજ વધે છે અને ભેજના લીધે ઉત્પાદનમાં ઘટાડો આવે છે. તો દિવેલાનું વાવેતર જેટલા પણ ખેડૂતો ઉત્તર ગુજરાતની અંદર ખાસ સુરેન્દ્રનગર પટ્ટાની અંદર કરે છે તો તમામ ખેડૂત મિત્રોને વાત કરવાની કે થોડુંક દિવેલાનું વાવેતર લેટ કરવું અને ઉતાવળે જાત પસંદ ના કરવી, કારણ કે દિવેલાની અંદર જો વાતાવરણમાં ભેજ વધારે હશે તો નર ફૂલ વધારે આવશે અને ઉત્પાદનમાં ઘટાડો આવશે. આ ઉપરાંત શાકભાજી પાકોની અંદર પણ ખાસ આ જ આયોજન કરવું કે વાતાવરણ જે ભેજવાળા વાતાવરણની સામે ટકી શકે અથવા તો લેટ વેરાયટી હોય, વરસાદી વાતાવરણની સામે લડત આપી શકે એ પ્રકારની જ વેરાયટીને પસંદ કરવી. એક પાક ડુંગળીનો છે, ઘણા બધા ખેડૂતો ડુંગળીના આશિક ગણાય છે કે ડુંગળી વાવેતર માટે પુષ્કળ મહેનત કરતા હોય ને પુષ્કળ ખર્ચો કરતા હોય ને રિસ્ક પણ એટલું લેતા હોય છે. તો ચોમાસાની અંદર જે કોઈ પણ ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતરનું આયોજન કરતા હોય એને ખાસ વિનંતી કે શ્રાવણ મહિના પછીની વાવેતરનું આયોજન કરે, કારણ કે જો તમે વાવણીની અંદર વાવેતર કરશો તો પાછતરા વરસાદના લીધે માફિયાના પ્રશ્નો સૌથી વધારે આવશે અને તમને યોગ્ય ઉત્પાદન મણિકા નહીં નીકળે અને યોગ્ય ઉત્પાદન જો નહીં મળે તો તમે જરૂરી ફાયદો નહીં મેળવી શકો. એટલે ખાસ વાતાવરણની સામે લડત આપી શકે એ વેરાયટી પસંદ કરવી ડુંગળીની અંદર ખાસ, અને જો શક્ય હોય તો લેટ વાવેતર કરવું, થોડુંક મોડું વાવેતર કરવું. મોડું વાવેતર કરશો તો પણ તમને વ્યવસ્થિત જો ઉત્પાદન લઈ શકશો તો તમે માર્કેટની સાથે વ્યવસ્થિત ભાવની અંદર વેચાણ કરી શકશો. ડુંગળીની અંદર એક નવી પદ્ધતિ છે, મલ્ચિંગ પદ્ધતિ. મલ્ચિંગની અંદર પણ ઘણા બધા ખેડૂતો મહારાષ્ટ્રની અંદર, અત્યારે એમપી ની અંદર થોડા ઘણા ખેડૂતો વાવેતર ચાલુ થયા છે કે ઉનાળાની અંદર જો તમારે બે પાંચ વીઘાનું આયોજન કરતા હોય અને જો મલ્ચિંગની અંદર ડુંગળી કરશો, પ્લાસ્ટિક આવરણ પાથરી અને પછી ડુંગળીનું વાવેતર કરશો, તો એમાં તમારું જે રિસ્ક છે બગાડ થવાનો ચોમાસાની અંદર એ ઘટશે અને ઉત્પાદન વધશે. આ પણ એક નવો કોન્સેપ્ટ છે, એ અપનાવી શકાય આ પરિસ્થિતિની અંદર. તો ખાસ ખેડૂત મિત્રો, Khedut Mall એપ્લિકેશનના માધ્યમથી જો આ માહિતી તમે મેળવી રહ્યા છો તો તમે ઘણા બધા બીજા ખેડૂતોને પણ ભલામણ કરજો કે આવી સારી માહિતી તમને મળતી રહેશે. જો એ યુટ્યુબ કે ફેસબુકના માધ્યમથી જો તમે આ વિડીયો જોવો છો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવા વિડીયો અમારી ટીમ વતી તમને રેગ્યુલર અને અઢળક મળતા રહેશે. આનો કોઈ પણ ચાર્જ નથી, તમને ફ્રી ઓફ મળશે. તમે એપ્લિકેશનની સાથે જોડાશો અને એની ટાઈમ કોઈ પણ જાતના પ્રશ્નો પૂછશો, કોઈ પણ જાતની માહિતી લેશો અને રેગ્યુલર માહિતી મેળવતા રહેશો તો એ તદ્દન ફ્રી મળશે. એટલે આ વસ્તુ જે છે એ જો તમે ખેતીને પ્રેમ કરતા હોય, ખેતીને ચાહતા હોય ને હાઈએસ્ટ ઉત્પાદન લેવાની ચાહના ધરાવતા હોય તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં લઈ અને એ પ્રમાણે આગળ હાલજો. આભાર.